ડીસા તાલુકાના જૂના ડીસા-વાસણા રોડ પર બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રેતીના ટ્રેલરની ટક્કરથી ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અકસ્માતમાં અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. વાસણા ગામના પરેશકુમાર બાબુલાલ ગેલોત પોતાના ઇલેક્ટ્રિક ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવી રહેલ રેતી ભરવા જતા ટ્રેલરે તેમને હડફેટે લીધા. ટક્કર બાદ યુવક નીચે પડી ગયો અને ટ્રેલરના ટાયર તેના પર ફરી વળ્યા. અકસ્માતમાં પરેશકુમારનું ઘટના સ્થળે જ મોત થયું. તેમની સાથે રહેલા અન્ય વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં ડીસાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થયા. લોકોએ રોષ વ્યક્ત કરતા રેતી ભરેલા ડમ્પરો અને ટ્રકોને અટકાવ્યા. ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોને શાંત પાડ્યા અને પરિસ્થિતિ કાબૂમાં લીધી. થરાદની નર્મદા કેનાલમાંથી 35 વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતક મહિલાની ઓળખ મફીબેન રમેશભાઈ તરીકે થઈ છે. તેઓ બે દીકરા અને એક દીકરીના માતા હતા. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. ભારતમાળા ઓવરબ્રિજ નીચે અને નાગલા પુલ પાસે એક મહિલાએ કેનાલમાં ઝંપલાવ્યું હોવાની માહિતી મળી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડની આગેવાનીમાં ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અંબાજી નજીક આવેલા કોટેશ્વર મહાદેવના મંદિરમાં મોડી રાત્રે તસ્કરોએ મોટી ચોરીને અંજામ આપ્યો છે. તસ્કરો શિવ મંદિરમાંથી 21 લાખ રૂપિયાની કિંમતનું ચાંદીનું થાળું ચોરી ગયા છે. આ થાળું માત્ર 15 દિવસ પહેલા 4 ઓગસ્ટના રોજ જોધપુરના એક ભક્તે દાનમાં આપ્યું હતું. ચોરીની આ ઘટના ગત મધ્યરાત્રે બની હતી અને સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના હસ્તકના મંદિરને ચોરીની જાણ થતાં જ તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યું છે. કોટેશ્વર મહાદેવનું આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં સરસ્વતી નદીના કિનારે આવેલું છે. મંદિરના સીસીટીવી ફૂટેજમાં રાત્રે 12:10 વાગે ત્રણ ચોરો કોટેશ્વર મંદિરમાં પ્રવેશતા જોવા મળ્યા છે. ફૂટેજમાં ચોરો માત્ર 3 મિનિટમાં મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશી ચાંદીનું થાળું ચોરીને અંજામ આપતા નજરે પડે છે. ચોરો બૂટ ચપ્પલ પહેરીને મંદિરના પવિત્ર સ્થળે પ્રવેશ્યા હતા, જે શિવભક્તોમાં આક્રોશનું કારણ બન્યું છે.
કોટેશ્વર પૂજારી વિષ્ણુભાઈ જોશી. કોટેશ્વર ખાતે મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આપ્યું છે. આજની રાતે 12:35 મને જીઆઈએસએફ ગાર્ડ શ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી. તો અમે નિરીક્ષક શ્રીને જાણ કરી અને ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા. પીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સહકાર સાથે એની અત્યારે તપાસ ચાલુ છે.
અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોટેશ્વર ગામ આવેલું છે, ત્યાં થોડો જંગલ વિસ્તાર છે, ત્યાં આવેલું જે મંદિર છે કોટેશ્વર મંદિર, થોડું ઊંચાઈ ઉપર આવેલું છે. એમાં મંદિરમાં રાત્રિના 12-1 વાગ્યાના સમયે અહીંયા અજાણ્યા ઇસમોએ જે કોટેશ્વર દાદાની જે લિંગ હતી એના ઉપર જે ચાંદીનું થાળું હતું એ થાળું કાઢીને લઈ ગયા છે. અહીંયા સિક્યુરિટી ગાર્ડ પણ હતી જીઆઈએસએફની, પરંતુ ગાર્ડ થોડી દૂર બેસેલી હતી. સીસીટીવી કેમેરામાં અજાણ્યા શખ્સો આવી જાય છે. તાત્કાલિક અમે પણ નાઇટમાં હતા, અમને જાણ થઈ જેવી તરત અમે અહીંયા પહોંચી ગયેલા હતા. તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને સવાર સુધી અલગ અલગ ટીમો પાડી તમામ દિશાઓમાં શોધખોળ ચાલુ કરેલી. સવારમાં ડોગ આવી જતા જે દિશા તરફ ડોગે સૂચન કર્યું એ બાજુ જંગલ વિસ્તારમાં ગયેલ હોય એવું જણાય છે. અને ટેકનિકલ મદદથી અને ફિંગરપ્રિન્ટ એફએસએલ તમામ મદદથી આ ચોરી ડિટેક્ટ કરવા માટે અંબાજી પોલીસ પૂરેપૂરી મહેનત કરી રહી છે.
tharad વાવ પંથકમાં કાનુડા ઉત્સવની પરંપરા આજે પણ જીવંત છે. થરાદના રાહ ગામમાં આ વર્ષે સરપંચ ગોમતીબેન પ્રભુભાઈ ચૌધરીએ માટીમાંથી બનાવેલ એક સાથે 16 કાનુડા તળાવમાં પધરાવીને નવી પહેલ કરી છે. આ પરંપરા મુજબ આઠમના દિવસે ગામની બહેનો સ્થાનિક તળાવમાંથી ચીકણી માટી લાવે છે. રાત્રે ગામના મંદિર અથવા આગેવાનના ઘરે માટીમાંથી કાનુડાની મૂર્તિ બનાવવામાં આવે છે. ગામની દીકરીઓ તાળીઓના તાલે કાનુડો રમીને આનંદપૂર્વક ઉજવણી કરે છે. આ વિસ્તારમાં પરણેલી દીકરીઓ સાસરિયાથી પિયર આવીને કાનુડો રમવાની પરંપરા નિભાવે છે. શ્રી કૃષ્ણ અને રાધાની માટીની મૂર્તિઓ ફરતે ઢોલના તાલે ભગવાન શ્રી કૃષ્ણના ગીતો ગવાય છે. બીજા દિવસે ગામના લોકો કાનુડો વાળે છે અને બહેનોને જમાડે છે.
રા ગામે સરપંચ શ્રી ગોમતીબેન પ્રભુભાઈ તરક એમના દ્વારા ગામના 16 કાનુડા પાછા વાળેલ છે. એમાં સૌ ગ્રામજનો અને કુંવાસીઓ બહેનો તથા ગામના ભાઈઓએ સૌએ સાથ અને સહકાર આપ્યો અને આ ગામમાં એકતા અને સમાજનું સંગઠન જળવાઈ રહે અને હંમેશા આ સંગઠનમાં એ લોકોએ ભાગ આપ્યો છે અને આગળ પણ એ આપતા રહેશે. અને સરપંચ ગોમતીબેન પ્રભુભાઈએ એમનું આ એકતાનું ઉદાહરણ પૂરું પાડી અને ગામજનો માટે એક નવું અને સારું કાર્ય કર્યું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અમારા ગામમાં 18 આલમની આ કુંવસી બહેનો આજે ભેગી થઈ છે અને એમને આ ભેગો થઈ અને એમની મળવાનો આ મોકો મળ્યો છે, એ બદલ ગોમતીબેનનો ખૂબ ખૂબ આભાર.
હવામાન વિભાગ દ્વારા આગામી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં 22 ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને આજે અને આવતીકાલે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કુલ 4 સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગાહીને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જો બનાસકાંઠાની વાત કરીએ તો સવારે 6 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો. થરાદમાં 2 mm, ધાનેરામાં 1 mm, દાંતીવાડામાં 10 mm, દાંતામાં 2 mm, વડગામમાં 3 mm, પાલનપુરમાં 4 mm, ડીસામાં 76 mm, લાખણીમાં 7 mm વરસાદ નોંધાયો છે.